આપઘાત કેસમાં ડાયમંડ ઉદ્યોગપતિ સહિત પાંચ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એ વારંવાર મારા પતિને જેમ તેમ ગાળો દેતો અને સાથે જ ધાક ધમકી આપતા હોવાની વાત અને આરોપ લગાડવામાં આવ્યો હતો. ડાયમંડ ઉદ્યોગપતિ હરેશ સાકરિયા સહિત સરપંચ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર botad થી સામે આવી રહ્યા છે કે જ્યાં Barvada માં કોળી સમાજના એક યુવાને આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. હવે એ મામલાને લઈને ફરિયાદ જે છે તે નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પાંચ કરતા વધુ લોકો સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે. જોકે ગઈકાલે જ્યારે પરિવારે એવા આરોપ લગાવ્યા હતા કે પોલીસ અમારી ફરિયાદ નથી લેતી, આ પ્રકારની વાત જે છે તે સામે આવી હતી. botad ના Barvada માં આત્મહત્યાનો કેસ, ઉદ્યોગપતિના ત્રાસથી યુવકે આત્મહત્યા કરી હોવાની વાત એ સામે આવી હતી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો હિંમત મંજી કોલાદરા નામના વ્યક્તિએ એ આત્મહત્યા કરી હતી અને આત્મહત્યા થતાની સાથે ચકચાર મચી ગઈ હતી. સારવાર દરમિયાન હિંમત મંજી કોલાદરાનું એ ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે મોત નીપજ્યું હતું. આપઘાત કેસમાં ડાયમંડ ઉદ્યોગપતિ સહિત પાંચ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મૃતકના પત્ની છે તેમણે છ લોકો સામે ફરિયાદ નોંધાવી છે. સાથે જ પોલીસે ફરિયાદ પણ નોંધી છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોતાના પતિને ત્રાસ આપી હેરાન કરતા હોવાની એ પત્ની છે તેના દ્વારા ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. ડાયમંડ ઉદ્યોગપતિ હરેશ સાકરિયા સહિત સરપંચ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મરવા મજબૂર મદદગારી હેઠળની કલમ મુજબ એ કહી શકાય કે ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે, ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરિવારે આરોપીઓ સામે કડક પગલાં લેવા એ માંગ જે છે તે કરવામાં આવી છે. મોડી રાત્રે barvada પોલીસે તપાસ કરી અને ગુનો દાખલ કર્યો હોવાની વિગતો અત્યારે મળી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ ઘટનાને લઈને કોળી સમાજના આગેવાન જયેશ ઠાકોરે પણ એક નિવેદન આપ્યું છે. તો સાથે જ ગઈકાલે પણ જે પ્રમાણે એમના પરિવારજનો છે એ પરિવારજનોએ પણ પ્રતિક્રિયા આપી હતી અને પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે એક ઉદ્યોગપતિ છે, હીરાના વેપાર સાથે સંકળાયેલા છે, એ વારંવાર મારા પતિને જેમ તેમ ગાળો દેતો અને સાથે જ ધાક ધમકી આપતા હોવાની વાત અને આરોપ લગાડવામાં આવ્યો હતો. તો બીજી તરફ એ વ્યક્તિ એટલે વ્યક્તિને એટલો માનસિક રીતે હેરાન કરી દેવામાં આવ્યો હતો કે એમણે ઝેરી દવા ગટગટાવી અને પોતાનું એ જીવન જે છે તે ટૂંકાવ્યું હતું અને ત્યારબાદ આખી ઘટનાની જાણ એ પરિવારને થતા પરિવાર એ ઘરે પહોંચ્યો, ત્યાંથી એમને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. ત્યાંથી વધુ સારવાર માટે એમને ભાવનગરની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન ડોક્ટર છે તેમણે એમને મૃત જાહેર કરતાની સાથે જ કોળી સમાજના આગેવાનો પણ ત્યાં ભાવનગર ખાતે પહોંચ્યા હતા. જયેશ ઠાકોર પણ ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. એમના પરિવારજનો સાથે એમણે વાત કરી હતી, ચર્ચા કરી હતી. સાથે જ જે સમાજના યુવાનો છે અને સમાજના આગેવાનો છે તેમણે કહ્યું હતું કે હવે સમાજે આગળ આવવું પડશે, એક થવું પડશે. આ પ્રકારની વાત જે છે તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો ડાયમંડ ઉદ્યોગ સાથે જોડાયેલા હરેશ સાકરિયા નામના વ્યક્તિ કે જેના પર એક ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા પર એક પોસ્ટ પણ એમની વાયરલ થઈ રહી છે, તેમાં એમના નામ સાથે લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ વ્યક્તિ કે જેના ત્રાસથી આ આત્મહત્યા જે છે એમણે કરી છે, આ હરેશ મોહનભાઈ સાકરિયા, રામપરા ગામ રહેવાસી ઉદ્યોગપતિ. આ ઉદ્યોગપતિ એક વર્ષથી હેરાનગતિ કરતો હતો, જેમને હરેશભાઈ મોહનભાઈ સાકરિયા કહેવાથી પોલીસની ગાડી આવી જતી હતી અને હિંમતભાઈ મંજીભાઈને હેરાનગતિ કરતા હતા. આ પ્રકારની વાત એ સોશિયલ મીડિયાની એક પોસ્ટ જે છે તેનામાં આખે આખી વાતનો એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે જોવાનો સૌથી મોટો સવાલ એ રહ્યો કે આ ઉદ્યોગપતિ છે, સ્વાભાવિકપણે કે હીરા સાથે સંકળાયેલા છે, પૈસાદાર પૈસાદાર વ્યક્તિ હોય એટલે હવે પોલીસે એમના સામે ગુનો નોંધ્યો છે, પરંતુ કાર્યવાહી શું થાય છે? પરિવારને એક જ માંગ છે કે જે એમના જે પત્ની છે તેમની પ્રતિક્રિયા સામે આવી હતી ગઈકાલે કે એમણે એવું કહ્યું હતું કે અમને ન્યાય જોઈએ છે, મારા પતિ સાથે જે થયું છે એના જે ગુનેગારો છે એમને જેલ ભેગા થવા જોઈએ, જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ અને અમને કાયદાકીય લડત જે છે તે લડવા લડવી છે અમારે. આ પ્રકારની વાત એમના પત્ની છે તેના દ્વારા કરવામાં આવી હતી. હવે આગામી સમયમાં એ જોવાનું રહ્યું કે જે કાયદાકીય લડતને એને સાથે સાથે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કારણ કે સામે જે છે તે ગરીબ મધ્યમ વર્ગનો એક પરિવાર છે, તો બીજી તરફ જેમના પર આરોપ લગાવ્યો છે એ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગપતિ છે, પૈસાદાર પાર્ટી છે. હવે આમાંથી પોલીસ કોની જે ફરિયાદ તો અત્યારે લઈ લેવામાં આવી છે, પરંતુ કાર્યવાહી કયા પ્રકારની થાય છે? જે પ્રમાણે જયેશ ઠાકોર કે તેમણે પણ એ ગંભીર આરોપો લગાવ્યા હતા, કોળી સમાજના આગેવાનોને પણ હાકલ કરી હતી, કોળી સમાજના યુવાનોને પણ હાકલ કરી હતી અને કહ્યું હતું કે હવે આવવું પડશે, બધાએ આગળ આવવું પડશે, જેટલા બને એટલા લોકો ભાવનગર આસપાસ રહેતા હોય સિવિલ હોસ્પિટલે પહોંચી જાય. આ પ્રકારની વાત ગઈકાલે જયેશ ઠાકોર છે તેના દ્વારા કરવામાં આવી હતી. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો હવે આગામી સમયમાં જોવાનું રહે કે પોલીસે ફરિયાદ તો લઈ લીધી છે, પરંતુ કાર્યવાહી કયા પ્રકારની થાય છે અને જે લોકો સામે ફરિયાદ નામજોગ દાખલ કરવામાં આવી છે, છ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, એમાં એક હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હરેશ સાકરિયા છે, બીજા એ સરપંચ છે, સાથે જ અન્ય બીજા ચાર લોકો છે કે જેમની સામે ફરિયાદ દાખલ થઈ છે. હવે શું કાર્યવાહી થાય છે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે.